Welcome back. આગળ વાત કરીએ, આજે ઐતિહાસિક બેઠક એટલે કે સીડબ્લ્યુસીની બેઠક મળી રહી છે. મહત્વપૂર્ણ ઠરાવ પસાર કરવામાં આવશે આજે આ બેઠકમાં. જી હા, આ બેઠકમાં ઘણા બધા મુદ્દાઓ તો ચર્ચવામાં આવશે, પરંતુ રાહુલ ગાંધીને પીએમ પદના ઉમેદવાર જાહેર કરવાનો ઠરાવ આજે પસાર કરવામાં આવે તેવી સૂત્રો દ્વારા અત્યારે તો જાણકારી મળી રહી છે. સીડબ્લ્યુસીની બેઠકમાં મહત્વપૂર્ણ ઠરાવ પસાર કરાશે. રાહુલ ગાંધીને પ્રધાનમંત્રી પદના ઉમેદવાર જાહેર કરવા માટેનો આ ઠરાવ પસાર કરવામાં આવશે. આજે ઘણા બધા મુદ્દાઓ પર ચર્ચા થવાની છે. તેમાંથી એક મુદ્દો કોંગ્રેસમાં ચાલી રહેલ વિખવાદ અને જૂથવાદને દૂર કરવાનો, નારાજગી દૂર કરવાનો, જે ધારાસભ્યો અથવા તો જે કાર્યકર્તાઓની છે નારાજગી દૂર કરવાનો, સાથે જીએસટીનો, રોજગારીનો, લોકસભાની ચૂંટણી હોય કે પછી જે જે મુદ્દાઓ કોંગ્રેસ અંદરથી તોડી રહ્યા છે, જે જે મુદ્દાઓ કોંગ્રેસ અંદરથી ખોખલા કરી રહ્યા છે, તમામ મુદ્દાઓ પર આજે ચર્ચા કરવામાં આવશે અને તે મુદ્દાઓ પર આગળ કામ કરવાની પણ એક બાંહેધરી આપવામાં આવશે. ગાંધી આશ્રમમાં પ્રાર્થના સભાથી શરૂઆત કરવામાં આવી સવારથી જ કાર્યક્રમમાં અને ત્યારબાદ અત્યારે શાહપુરમાં સરદાર પટેલ સ્મારકમાં કોંગ્રેસની વર્કિંગ કમિટીની બેઠક અત્યારે શરૂ થઈ ચૂકી છે. આ બેઠકમાં રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને સોનિયા ગાંધી તેમજ મનમોહન સિંહ સહિતના દિગ્ગજ નેતાઓ અત્યારે હાજર છે. આ વર્કિંગ કમિટીની બેઠક પૂર્વે તમામ નેતાઓએ આજે ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી, જેમાં પ્રાર્થના સભામાં તેઓ હાજરી પણ આપી હતી અને ત્યારબાદ નેતાઓ સરદાર સ્મારક ખાતે પહોંચ્યા હતા. આપને જણાવી દઈએ કે સીડબ્લ્યુસીની બેઠકમાં આજે મહત્વપૂર્ણ ઠરાવ પસાર કરવામાં આવશે અને આ ઠરાવમાં રાહુલ ગાંધીને પીએમ પદના ઉમેદવાર જાહેર કરવાની પણ માહિતી મળી રહી છે સૂત્રો દ્વારા. રાહુલ ગાંધીને પીએમ પદના ઉમેદવાર જાહેર કરવા માટેનો આ ઠરાવ સીડબ્લ્યુસીની બેઠક એટલા માટે પણ મહત્વની માનવામાં આવી રહી છે, કારણ કે વર્ષો બાદ, દાયકાઓ બાદ આ બેઠક થઈ રહી છે, ગુજરાતના આંગણે થઈ રહી છે. જો કે અત્યારે જ નિવેદનો, અત્યારે પ્રતિક્રિયાઓ જે સામે આવી રહી છે તે મુજબ હાર્દિક પટેલે પણ પ્રતિક્રિયા આપી. થોડી વારમાં હાર્દિક પટેલ પણ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાશે અને કોંગ્રેસમાં જોડાઈને હાર્દિક પટેલે કહ્યું કે બધા સાથે મળીને દેશને મજબૂત કરવાનું કામ કરવાનું છે. હાર્દિક પટેલની પહેલાથી જ કોંગ્રેસ સાથે હંમેશા જોડાવાની વાતો વહેતી થઈ હતી, પરંતુ હાર્દિકનું કહેવું હતું કે જ્યાં સુધી આંદોલનના મુદ્દાઓ નહીં ઉકલાય, આંદોલનમાં સરકાર તેમની માંગો નહીં સંતોષે, ત્યાં સુધી તેઓ કોઈ પાર્ટીમાં કે રાજકારણમાં નહીં આવે. હવે હાર્દિક પટેલ આજે વિધિવત કોંગ્રેસમાં જોડાવા જઈ રહ્યા છે, ત્યારે હાર્દિકે પણ પત્રકારો સાથે વાતચીત કરી અને તમામ મુદ્દાઓ પર તેઓએ પ્રકાશ પાડ્યો હતો. તેઓનું કહેવું છે કે બધી સમસ્યાઓ પૂરી કરવા માટેની બાહેધરી કોંગ્રેસ પાર્ટી લઈ રહી છે અને